તો હેલો my YouTube family, જય માતાજી બધાને. આપણે રાત્રે 3:30 વાગે હેડ્યા હતા દોતાથી. તો અત્યારે આપણે ત્રિશુળિયા ઘાટ ચડી અંબે માતાના મંદિરે. દેખો સામે છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ, ત્રિશુળિયા ઘાટ ચડીએ છીએ હાલ. અને બધા સેવનદેવભાઈ, ગણપતભાઈ, ઉર્ફે કયું તમારું નામ?
આ માણસો આપણે બધા હેડીએ ને એવી રીતે હેડે.
હે?
ઉર્ફે કૃણાલ ભાટી. યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
આ એરિયા જ છે.
અને ફેસબુકમાં પણ લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, ફોલો કરજો મને.
અને આ છે અમારા સેવંતીભાઈ.
કૃણાલ ભાટી.
ઇન્સ્ટાગ્રામમાં સારું એવું નામ છે, વિશ્વકર્મા ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રિક, જૂના ડીસા.
જૂના ડીસા. ઇન્સ્ટામાં બહુ એમને.
તો અમારા ભરતભાઈના ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો નવા હોય તો.
મિત્રો, આ બેને કરો કે ના કરો, મને તો કરજો, કારણ કે હું નવો છું હજી. તમારી પ્રેમની તમારા ખૂબ જરૂર છે, કારણ કે આ બે તો બહુ આઈફોન વાળા છે, આપણે સેમસંગ વાળા છે.
તો હાલે દઈએ તમે લો.
તારે. એટલે તમારી દયાથી આપણે આઈફોન લાવવાનો છે, એટલે સપોર્ટ કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ, લાઈક બધું જે આવે એ.
તો ભરતભાઈ અને જે અમારા એક આગળ ભાઈ જાય છે એમને વાંસળી વગેરે જબરજસ્ત આવડે છે. એક વખત એમનો ડેમો લ્યો તો.
હા, ભાઈને અમને વાંસળી સંભળાવવા મળી ગઈ છે અહીંયા આગળ. પહેલાં એકવાર વાંસળી વગાડતો ને ખાલી, કોઈ બી ગીત વગાડતો ને મસ્ત સારું કોઈ બી.
ફોન બંધ કરીને કીધા હું કટ એ તું આમ હેઠો થા, હેઠો થા, હેઠો થા.
ચલો, લાઈવ ચાલુ જ છે હાલ. મસ્ત કોઈ પણ એક ગીત વગાડ દો રસ્તામાં ચાલતા અહીંયાથી.
વણઝારો, વણઝારો.
હા, ચાલશે ચાલશે, કોઈ બી મસ્ત ગીત વગાડ દો. હા, મોજ. સરસ.
સરસ.
ખૂબ મસ્ત ગીત સાંભળવા મળી ગયું વાંસળીના સુરે. સવાર સવારમાં 6 વાગ્યા આપણે ત્રિશુળા ઘાટ ચડીએ છીએ અને અડધો તો પગી ગયા ને આપણે સેવંતીભાઈ?
ઓકે ગયા. તમને વાંસળીનો ભાઈનો કેવો
ત્રિશુળિયા ઘાટ આપણે વટાવી નાખ્યો છે મિત્રો.
હા, ત્રિશુળિયા ઘાટ વટાવી દીધો.
ત્રિશુળિયા ઘાટ વટાવી નાખ્યો છે.
અને હવે આ ઢાળ ઉતરીએ છીએ આપણે. હવે આમ તો સવાર પડી ગઈ, હવે થોડું થોડું અજવાળ થઈ ગયો.
ઘાટના કિરણો નીકળી રહ્યા છે.
હા
સુરજ દાદા આપણને ટૂંક સમયની અંદર દર્શન આપશે.
આપશે.
વાહ ભાઈ વાહ, જય અંબે.
આપણે અગાઉ વ્લોગમાં મળતા રહીશું.
જય અંબે. બરોબર.
બસ આવો ને આવો પ્રેમ આપતા રહેજો મિત્રો.
Thank you.
અને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે નવી નવી અપડેટ તમને બતાવીશું, આપતા રહીશું. હે.
હા, અમે પણ નવી જ અપડેટ આપીએ મિત્રો, જૂની નથી આપતા.
બરોબર.
તમને નવી અપડેટ મળશે મારા વિડીયોમાં પણ.
હા, જોઈ લો, દિવસ ઉગી ગયો હવે. તો ચલો હવે મિત્રો, એકદમ દિવસ ઉગે અને આપણે ચા પાણી નાસ્તા સાથે આપણે મળીએ.
પછી મળી ચા પાણી નાસ્તા સાથે.
તો ચલો આગળ મળીએ હવે કન્ટિન્યુ બ્લોગની અંદર. ગાઈઝ, આપણે રસ્તામાં જતા હતા અને ભાઈ અમારે મેહુલભાઈ મળી ગયા. દાડો ઉજી ગયા, મેહુલભાઈ મળી ગયા છે. તો બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખીએ.
બ્લોગ ચાલુ કરી દીધો મારા ભાઈએ.
મસ્ત ભાઈ મળી ગયા, સવાર સવારના દર્શન થઈ ગયા છે ત્રિશુળિયા ગોળ ચડીને.
એ દર્શન કરવા જઈએ.
અને એ દર્શન કરવા જઈએ, પૂનમ ભરવા જઈએ. બોલો તો હવે.
જય અંબે.
જય અંબે. તમે ચોથી આવો?
કુંભલ વેરથી.
સારું હેડો. તો ગાઈસ, મસ્ત ત્રિશુળિયો ગઢ આપણે અડધો ચડીને ચા નાસ્તો કરવા બેઠા છીએ. મસ્ત સેવ ને પાપડી, ઝીણી ઝીણી સેવ અને પાપડી. બધા ભાઈઓ બેઠા છે, બધા જોઈ લો. અને સાધન બી આવી ગયા. ડોગી આવ્યા, દેખો ખાલી.
ભરતા સેવ નહીં, ઇન્દુરી કેસર છે.
હા, ઇન્દુરી કેસર. હા,
સેવ શું કરવા કે હે? ઇન્દુરી કેસર છે.
જો ડીજે આવેલું હે અને મસ્ત સેવ તો દેખો ખાલી. તંદુરી કયું કીધું?
ઇન્દોરી કેસર.
ઇન્દુરી કેસર જોઈ લો. તો ચલો આપણે હવે નાસ્તો કરી લઈએ આપણે થોડો. આ દેખો ખાલી ચાની ચુસ્કી સવાર સવારમાં. બાબર ચો ખોણ હે બાબર. લે આપણે હવે ખાઈ લઈએ. ગાઈસ, કુકડા રહ્યા, કુકડા જોવા મળી જાય. જો કુકડા કુકડા. અને અમારા કુકડા આગળ જાય છે. અમારા કુકડા હે ને. અને મસ્ત દિવસ ઉગી ગયો અત્યારે. હવે જોઈ લો ખાલી, મસ્ત દિવસ ઉગી ગયો હે. અને અમે ચા નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ હવે. અને હવે અંબાજી કેટલું દૂર છે આપણે ભૈયાને પૂછી લઈએ.
અંબાજી કેટલું દૂર?
મિત્રો, હવે ખાલી 6 કિલોમીટર બાકી રહ્યું છે અંબાજી.
ખાલી 6?
આપણે પાંચસા પકવાઈ ગયા છે. અહીંથી પાંચસા ખાલી માત્ર એકાદ કિલોમીટર બાકી છે.
બરોબર.
હવે સૂર્યનારાયણ એમના ઘર બાજુથી પ્રયાણ કરી રહ્યા છે.
કરી દીધા.
અને કરી દીધા છે. કિરણો એમની ફૂટી ગઈ છે.
શું નજારો જુઓ.
શું નજારો છે બાકી, કુદરતી સૌંદર્ય.
જુઓ ખાલી.
સામે ભાખરીની અંદર જો કેવો વાદળો વધે છે.
તમે અત્યારનો નજારો જુઓ, વ્યૂ દેખો ખાલી.
સુંદર નજારો, કુદરતી વાતાવરણ,
સુંદર. હા, એકદમ નેચરલ
નેચરલ.
છે ને બાકી.
છે કે નહીં?
શેક નહીં?
છે કે નહીં?
સેન.
છે.
સેન જોઈ લો ખાલી. કેવું મસ્ત હવાર હવાના કુકડા જોવા મળી ગયા હતા આપણને તો.
જોઈ લો ખાલી.
જોઈ લો ખાલી. તો મસ્ત વાતાવરણ બી સારું છે. ભાખરાનું પાણી જુઓ ખાલી, શું આવેલું પાણી, મસ્ત પાણી જુઓ શું ચાલે રહ્યું. આગળ પેલી મકાથી આવેલું આખું, જોઈ લો. ચલો હવે આગળ જઈએ.
કુદરતી કેનાલ,
હા, કુદરતી કેનાલ.
કુદરતી કેનાલ.
હા, તો બીજું કઈ કેવું હોય ગણપતભાઈ તમારે હવે?
આપણે પાંચા મળીએ મિત્રો આગળ.
હા,
પાંચા આવીએ એટલે વળી નવો ફરીથી વ્લોગમાં કંઈક નવું બોલીએ.
બરોબર. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગની અંદર.
બના રહેજો કન્ટિન્યુ અમારી સાથે.
હા, બરોબર. લો તાર ગો સ્લો.
Will life cross.
એવું એમ.
એ શું થાય છે એની અમને ખબર નથી.
જુઓ ખાલી આગળ ગાઈસ, આ ભાખર કેવો હોય ખાલી જુઓ ખાલી, કેટલો મસ્ત ભાખરો ગબ્બર છે ખાલી જુઓ. લાગે છે ને બાકી છે કે નહીં? જોઈ લો,
છે ડુંગર છે.
છે ડુંગર છે નહીં. બનાહની બસ. ચલો તારા હવે આગળ મળીએ.
છે કે નહીં?
તો ગાઈસ દેખો, હવે અમે પહોંચી ગયા છે અંબાજી. એના સામે ગેટ દેખાય છે અને આ હેલ મળી ગઈ છે. હેલ આપણને જોઈ લો, પાસે હેલ પીએ છીએ ને હેડીએ છીએ.
હેલ મનુ તારી હેલ.
હેલ હેલ ઓહો, જો પહોંચી ગયા છે હવે. તરુણભાઈએ ધજા ઉપાડી લીધી છે. અમારે પગનું વ્હીલ એલાઇનમેન્ટ ખસી ગયું થોડું.
એટલે ચાલો હવે જો, welcome to Ambaji. યાત્રાધામ અંબાજીમાં જોવાલાયક દર્શનીય સ્થળો જોઈ લો. અને ગેટે પહોંચી ગયા હવે. કેટલા વાગ્યા અત્યારના? ધજા મેં પકડી લીધી હવે. જય મા અંબે.
શિવંતભાઈ, એ ખોટો પાડજો.
ને
બોર્ડ આવશે ઉપર.
ભાઈઓ બધા આવી ગયા છે.
આવશે, આવશે. ભાઈ, શેડ આવે તો.
छोड़ता नहीं
ये करके दिखाओ. જોઈ લો, એ આગળ પહોંચી ગયા હવે. તો ચલો હવે.